બસો.
લખ નિરંજન. અરે હા, આ ભૈરવસિંહ તો અત્યારે મરાણા છે. અરે હા, આ ભૈરવસિંહ તો અત્યારે મરાણા છે. હું પણ એક સાધુનું સંતાન છું, તો મારે પણ મારો ધર્મ બજાવવો જોઈએ. લાય મારા કમંડળમાંથી પાણીની નળી ભરીને છાંટું અને આ ભૈરવસિંહને સજીવન કરું અને નવું જીવન દાન આપું.
સાવધાન નાનક સબલા, સાવધાન.
અરે હા ભેરબા, નાનક સબલાના માણસો તો કારના તને મારીને ચાલતા થયા છે. અને હા ભેરબા, તમારે યુદ્ધ શેમાંથી થયું હતું?
હા મહાત્મા, મને એને દગો કરીને માર્યો છે. મારો કાંઈ વાંક નહોતો, છેતરીને મને માર્યો. મારા મને એવી શક્તિ આપો જેથી કરીને હું ફરીવાર નાનક સબલાના હાથે મરું નહીં.
અરે હા, આ ગેરબાને સજીવન કરતા ની સાથે જ એની મતિ બદલાણી છે, એના વિચાર પણ હું જાણી ગયો છું. તો હા, અરે આ ગેરબા, જ્યાં સુધી તું નીતિથી ચાલીશ ત્યાં સુધી તારો વાળ પણ વાંકો નહીં થાય ગેરબા. અને જ્યારે તું અધર્મના પગલે હાલી અને નિર્દોષ માણસોને તું મારીશ, તારે મારો નવો શિષ્ય થકી અને તેના હાથે તારું મૃત્યુ થશે ગેરબા. આ મારું વચન છે.
મહાત્મા, હું નવો શિષ્ય તમને ધારણ કરવા દઉં તો ને બાર બાર ગામ માટે મનુષ્ય પક્ષી કાંઈ નહીં રહેવા દઉં.